સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. બોલો.
હા, ચંદુભાઈ સાહેબ બોલો.
હા.
હા, હું મહેસાણા ડિસ્ટ્રિક્ટ કડી જોડે નરસિંહપુરાથી બોલું. મારા બે પ્રશ્ન હતા.
બોલો.
પૂછી જોઉં?
બોલો.
એક દાસ સવાનું ભજન છે, ભજનના ભરોસે રહેજો. એમાં એક છેલ્લી લીટી આવે છે, અમર આસન અમર કાયા અને અમર શબ્દ અલોપ છે.
શું?
અમર આસન અમર કાયા અને અમર શબ્દ અલોપ છે.
અમર શબ્દ
અલોપ.
અલોપ.
હા, દાસ સૌ કહે ફૂલગરના ચરણે એવા કરોડોમાં કોક છે. હવે આ અમર કાયા એટલે કેવી રીતે? આમ બીજા બધા જગ્યાએ એવું વાંચવામાં આવે કે કાયા અમર નહીં.
હા, એટલે એ કાયાની વાત નથી. આ જે પાંચ તત્વની જે બનેલી છે ને, એ કાયાની વાત નથી.
બરાબર બરાબર.
બરોબર. અમર કહેતા જે મરે નહીં એવી વસ્તુની વાત છે. પછી એને કાયા પણ કે જે મરે નહીં ને અમર.
એમની કાયા એટલે આપણા પંચતત્વનું શરીર એને કાયા
અને એની નથી. આ જે સંતો જે છે ને,
હા હા હા,
બરોબર, જેને જે કહેવું હોય ને એ કહી શકે છે કે એનું મેં કીધેલું જ છે અગાઉ કે એનું નામ નથી, અનામી છે આ.
બરાબર બરાબર.
બરોબર, અનામી છે એટલે એને સંતો જે નામ દેવું દે એ દઈ શકે એને. એટલે એને અમર કાયા કીધી, અમર આસન કીધું.
બરાબર.
બરોબર. પછી અલોપ છે કે જેને લોપી ન શકાય, જો છેદી ન શકાય.
હા, બરાબર. અમર શબ્દ અલોપ છે. શબ્દ એટલે ગુરુ મંત્ર.
અમર કહેતા જે મરે નહીં ને એવી વસ્તુની વાત છે, જેનો નાશ ન થાય એની વાત છે આખી.
હા હા, બરાબર.
એટલે એની અમરની પહેલા જે કાંઈ શબ્દ આવે કે અમરની પછી જે કાંઈ આવે,
હા,
સમજાણું?
બરાબર બરાબર.
એ વસ્તુ મરે નહીં ને, જે મરે નહીં કે જેનો નાશ ન થાય, જેને છેદી ન શકાય, જેને પલાળી ન શકાય, જેને હૂકવી ન શકાય, જેને કાપી ન શકાય, બાળી ન શકાય,
પછી બરાબર.
એને અમર કીધું.
કયો બીજું?
શંકર મહારાજનું એક ભજન છે ને, હું તો એકલ પંથી પ્રવાસી છતાં આત્મા કેમ ઉદાસી, તો મતી રે મથી.
હમ હમ હમ
તો આત્માનો ઉદાસી, આત્મા તો એને ઉદાસીને તો કઈ લાગે વર્ગે નહીં, એવું તો આ શંકર મહારાજના ભજનમાં આવું કેમ લખ્યું છે? કારણ જડતું નથી, થાક્યો મતી રે મથી.
હમ હું એકલ પંછી, હું કીધું
હું એકલ પંથી પ્રવાસી છતાં આત્મ કેમ ઉદાસી.
પ્રવાસી. હા હા, એટલે એ સમજણ વગરનું છે. હું તો એકલ પંછી છું, બરોબર? એટલે એને જે આગળ હમણાં વાત કરી કે નહીં કે અમર અમર અમર, હું એ છું એમ.
બરાબર.
એકલ પંછી એટલે એક, બરોબર?
બરાબર.
હું એક છું છતાં પણ આત્મા કેમ ઉદાસી છે એમ. તો એ જે છે ને એનું કારણ અજ્ઞાન છે.
હા હા હા,
એનું કારણ જે ઉદાસી જે છે ને આપણે જાણીએ છીએ,
બરાબર.
બરોબર, કે હું અમર છું, મરે એવો નથી, છતાંય આપણે વારે વારે દિવસે દિવસે એમ કે એ મર્યા, એ મર્યા, બરોબર?
બરાબર. હા
હા, કોઈનો ને કોઈનો ભય રહેતો હોય આપણને,
હા, બરોબર.
બરોબર? ખબર છે આપણે અમર છીએ, છતાં પણ તો આનું કારણ અજ્ઞાનતા,
બરાબર.
બરોબર?
આવી ગયો. હા, પછી એક,
આનું કારણ સાંભળો હવે, અજ્ઞાનતા અને અજ્ઞાનના કારણે ઉદાસીન છીએ આપણે.
હા
જ્ઞાન થાય ને, જ્ઞાન ખરેખરું, પછી ઉદાસી ન રહે, પછી ભય ન રહે કોઈ પણ જાતનો,
હા, પછી ઉદાસીનતા થતી. હા, બરાબર. સાચું સાચું.
બરોબર?
હા
અને બીજું એક જે કહું ને તમને, જે ખબર હોય છતાં તમે એમાં ઓલું ન હોય ને, સ્થિરતા ન હોય, દ્રઢતા ન હોય,
હા હા, વિશ્વાસ ના.
તો એ વસ્તુ જે છે ને એ તમારી પાસે માહિતી છે,
હા, માહિતી છે.
જ્ઞાન નથી. જ્ઞાન નથી.
બરાબર.
જ્ઞાન થાય ને
હા હા,
પછી તમને કોઈ પણ ભય, કોઈ પણ જાતનો ભય ન રહે, કોઈ પણ જાતનો પ્રશ્ન ન ઉઠે,
બરાબર. હમ,
સુખ કે દુઃખથી તમે પર થાવ. જ્યાં સુધી તમને આપણા જે 18 પુરાણ ને જેટલા શાસ્ત્રો છે ને એ બધાનું તમને જ્ઞાન હોય, તમે પાને પાને કહી દો, કોઈ પણ પૂછે કે આ વાત તો કે આવડા શાસ્ત્રમાં આટલામાં પાને આટલામાં લીટીમાં તમે કહી દેતા હો, છતાં તમે સુખી ને દુખી થતા હો, બરોબર?
બરાબર.
તો એ તમારી પાસે માહિતી છે,
હમ,
જ્ઞાન નથી.
બરાબર.
લ્યો,
માહિતી જ્ઞાનમાં ફેર.
હા,
સારું સારું. પછી એક સવા ભગતનું લેરિયું છે ને, એમાં એક લીટી એવી આવે છે, નિર્વિઘ્ને વર પરણિયા અને કન્યા વર નાયા ભવજલ તીર ધરી રહ્યા તીર.
હમ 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 હમ
બરાબર, ભવજલ તીર, ભવજલ.
હા. ભવજળ તીર એટલે આજે જન્મ મરણ જે છે ને એ તમે તમારા આત્માને ઓળખી લીધો એટલે તમને ભવજળ, બરોબર, અથવા કયો કે 84 ના ફેરા કયો કે જન્મ મરણ કયો,
હા હા હા, બરાબર બરાબર. હા હા.
બરોબર, એ જે છે ને એ બધું એક જ છે,
હમ.
બરોબર.
એમાં લખે છે કે નર્તન નગરીમાં વિવાહ થયો, ત્યાં કોઈ ન મળે નર કે નાર, અને થયો જણકાર.
હમ હમ હા. નર તન નગરી એટલે નર એટલે આ શરીર,
નર્તન. હા
તન નર એટલે આપણે પુરુષ, બરોબર, તન એટલે શરીર, એને નગરી કીધી,
હા, તન એટલે શરીર. હમ,
બરોબર.
બરાબર બરાબર.
નરતન નગરીમાં વિવાહ થયો એમ કીધું ને,
હા બરાબર.
વિવાહ થયો, વિવાહ થયો એટલે જે સુરતા છે એ શબ્દને વરી ચૂકી, એટલે એનો આ જે બધું જે છે ને, જે પૂછો ને તમે, બધું એકનું એક છે, શબ્દો જુદા જુદા છે.
હા હા,
મૂળમાં તમે ન્યા આવો જ્યાં જાઓ ના.
એક જ શબ્દ મૂળ બધા સંતો કહેવા માગે છે એ મૂળ અર્થ એક જ છે.
હા, એક જ તે ફેરવી ફેરવીને તમને મૂળ ન્યા લાવવાના છે ગમે એમ કરીને.
હા, સાચું સાચું. તમારા વિડીયો અમે સાંભળીએ છીએ.
તમે ધક્કા.
અમારે એક મિત્ર શાંતિલાલભાઈ છે ને, એમને કીધું હતું કે તમે મહારાજને પૂછજો, તમે તારે ચંદુભાઈને મારું નામ દેજો, તમારો જે પણ શંકા હશે એ દૂર થઈ જશે.
હા, આ જે લેરિયું છે ને એ લગભગ ચારક વર્ષ થયા, ચારક વર્ષ પહેલા આખે આખું લેરિયું સમજાવ્યું છે.
હા હા, સારું. અચ્છા અચ્છા, તમારા વિડીયોમાં.
હા, આખે આખું જે 15 લીટી છે ને, પૂનમ સુધીનું આખું સમજાવેલું છે.
ઓહો, એ તો ગગનગઢ વાળું છે, 15 તિથિનું
એ તે આ ગગનગઢ વાળું, આ એ 15 નું ઓલું લેરિયું આખું એ ગગનગઢ વાળું સમજાવેલું છે આખું.
એક ભજન છે એમ. તો પછી એ આપણે ક્યાં કેવી રીતે મળે આપણામાં?
હા, એમાં ગગનગઢ રમવાને હાલો એવું લખો ને પછી થોડુંક સર્ચ કરો ને એટલે આવે.
હા હા, સમજી ગયો. બરાબર
અને કા ગગનગઢ રમવાને હાલો મારો અનુભવ ચેનલ એમ બે લખો ને ગુજરાતીમાં તો એ આખું એ જ સીધું આવી જાય, નકર થોડુંક તમારે સર્ચ કરવું પડે,
બરાબર. હા હા.
બરોબર.
એક સવાલ એવો હતો કે આ આત્મહત્યા એટલે શું? કારણ કે પેલા મૂળરાજ પંચાલ એક સંત થઈ ગયા ને
હમ
અમરેલીમાં,
હમ મૂળદાસ.
મૂળદાસ, હા, ત્યાં એક બેન કોક આત્મહત્યા કરવા આવે છે અને મહારાજીને રોકે.
હા હા. હમ હમ.
હવે આત્મહત્યા શબ્દ નો અર્થ શું થાય મહારાજ? આત્માને ગીતામાં તો એવું કહે કે કઈ કોઈ હણતું નથી, કોઈ એને પાણી છે.
નહીં નહીં, એ જે છે ને, આપણે જાતે આપઘાત કરવો ને,
હા,
બરોબર, આપણી જે આયુષ હશે છતાં પણ આપણે જાતે કૂવામાં પડી કે દવા પી કે ઇલેક્ટ્રિક શોર્ટથી કે ગળા ફાંસો ખાય અને જે જીવન ટૂંકાવી દેવું ને હાથે કરીને, એને આત્માની હત્યા કરી કહેવાય.
બરાબર, મરી ગયું. હા, બરાબર. હા હા,
આ લૌકિક શબ્દ છે,
સમજી ગયા, ભૌતિક, બરોબર વાત સાચી.
લૌકિક, આ લૌકિક શબ્દ છે. અને પહેલું જે તમે કહો ને એ આધ્યાત્મિક વાત છે આખી, કે આત્માને કોઈ હણી નથી શકતું એમ.
હા, બે અલગ અમર છે, બરોબર. એ આપણે ચર્ચા આગળ થઈ જઈએ છે, એ તમે કીધું એ જ બરોબર, સાચું સાચું સાચું, તમારી વાત સાચી છે.
હા હા, બરોબર.
એમાં એક કબીર સાહેબનું ભજન છે ને, તન મન ધન કી કોણ હૈ સગાઈ,
તન મન ધનથી.
દેખત કોણ હૈ સગાઈ, દેખત મનો મેં મીટી આઈ.
હા.
એમાં છેલ્લે એવું આવે, કહત કબીર સુન મેરી મુનિયા, આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા.
<laughs>
એટલે આ દુનિયા ડૂબી જાય એનો અર્થ શું કહેવા માંગે કબીર સાહેબ? આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા.
આપ મુવા ડૂબ ગઈ દુનિયા,
હા હા
બરોબર. આપ મુવા એટલે જે આપણને જે આ જે સાંસારિક જે જ્ઞાન આપ્યું છે ને,
હા હા હા
બરોબર, એને આપ આપ કહેવાય. હવે જે સાંસારિક જ્ઞાન છે, દાખલા તરીકે
હા. હમ
મારી જ વાત કરું, બરોબર, તમારી વાત નથી કરવી, કે એમ નહીં, આ એક સમજાવવા માટે કે મને નામ આપ્યું ચંદુભાઈ,
ના ના, ખાલી ચાલો, બરાબર.
પછી દરજી,
હા
પછી પુરુષ, પછી દીકરો, બાપ, ભાઈ, મા, કાકા, દાદા, બરોબર.
હા, બરાબર. હા હા.
આ હું આપ થયો. હવે આ જે હતું ને એ બધું મારે મનથી મરી ગયું,
હું પણ હા,
બરોબર. એટલે આપ મુવા
ફિર ડૂબ ગઈ દુનિયા.
ડૂબ ગઈ દુનિયા.
હમ
પછી આ હું તો મરી ગયો છું, હું છું જ નહીં, તો પછી દુનિયા ક્યાં રહેવાની છે મારા માટે?
બરાબર બરાબર. વાહ ચંદુભાઈ વાહ.
તમારા માટે હોય, જીવતા હોય એના માટે હોય, પણ હું જ મરી ગયો છું.
આ પછી તો કઈ પાછળ તો
પછી મારા માટે દુનિયા છે જ નહીં ને, એટલે કીધું કે હવે હું નથી રહ્યો એટલે મારા માટે દુનિયા મરી ગઈ, આ બધા સંબંધો મારા માટે પૂરા થઈ ગયા.
બરાબર, સાચું સાચું,
એક આ વ્યવસ્થા છે, જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી હું નિભાવું છું,
હા સાચું,
બરોબર?
બરાબર.
પછી હું કીધું છેલ્લે?
આપ મુવા ફિર ડૂબ ગઈ દુનિયા, કહત કબીર સુન મેરે મુનિયા.
હા હા હા. એટલે જો જ્યાં સુધી તમે જાગો છો ત્યાં સુધી તમને તમારી જ્ઞાતિની ખબર છે, તમારા નામની ખબર છે, તમારે જેટલા પરિવાર સાથે સંબંધ છે બધાય એ તમને ખબર છે, તમારા ગામની ખબર છે, તમારા તાલુકાની ખબર છે, તમારા જિલ્લાની ખબર છે, બરોબર?
હમ હમ હા
હવે તમે સુષુપ્તિ અવસ્થામાં વયા ગયા,
બરાબર
જ્યાં સુધી જાગો છો ત્યાં સુધી બધી ખબર છે. હજી સ્વપ્ન હોય, સ્વપ્ન અવસ્થામાં તમને ખબર છે
બરાબર,
કે તમે છો અને તમે જોવો છો બધો.
હા
પછી સુષુપ્તિ અવસ્થામાં તમે નથી
હા,
તો તમારા માટે દુનિયા છે?
ના
કોઈ સંબંધ છે તમારે તમારી સુષુપ્તિ અવસ્થામાં?
ના, કોઈ નહીં, સપનામાં નહીં, સુષુપ્તિમાં નહીં,
હે?
ના, સુષુપ્તિમાં ના લાગે.
સ્વપ્નમાં હોય છે.
હા, એ તો તમે એનો અનુભવ કરી શકો છો
હા, પણ સુષુપ્તિ અવસ્થા છે ને એમાં તમે જ મરી ગયા છો.
એવું છે.
તમને તમારા નામની ખબર નથી, તમારા શરીરની ખબર નથી, તમારી જ્ઞાતિની તમને ખબર નથી,
હા, પછી તો બરાબર,
તો તમારા માટે દુનિયા મરી ગઈ ને.
હા, સાચું સાચું,
જાગ્યા એટલે પાછી દુનિયા ઊભી થઈ.
બરાબર,
તો આજે સંતો જે છે ને એ જાગતા મરી, જીવતા મરી ગયેલા છે.
હા
આજે બોલે ને
હા,
એ જીવતા મરી ગયેલા હોય એ બોલે.
તો જ એમને આપણે વંદન કરીએ ને એમની વાણી ઉપર આપણે સત્સંગ કરી શકીએ.
હા હા. હમ હમ.
એ તમારો સરસ આભાર તમારો ચંદુભાઈ.
હા, જય સિયારામ.
જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.